Hello friends, કેમ છો બધા? મને આશા છે કે તમે બધા મજામાં જ હશો અને અમારે મોરબી સ્ટારના વ્લોગની રાહ જોઈ રહ્યા છો. તો ફરી પાછા આજે એક નવા વ્લોગ સાથે તમારી સેવામાં હાજર છીએ દોસ્તો. અને બધાને પહેલાં રિક્વેસ્ટ કરી દઉં, આજે પહેલાં કરી દઉં, પાછળથી નહીં, કે જે લોકો ચેનલ ઉપર નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરે. જૂના મિત્રો છે એ બધાને વિનંતી કે વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરે અને તમામ મિત્રોને વિનંતી કે બધા વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરો. મિત્રો, તમારી કોમેન્ટ નથી આવતી ને લાઇક પણ નથી આવતી દોસ્તો, તો લાઇક કોમેન્ટ કરતા રહ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરતા રહ્યો બધા મિત્રો. તો આજે તમારા માટે એક અદ્ભુત બ્લોગ તૈયાર કરવાની કોશિશ કરીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો કે બધો જે નાસ્તો છે ને બધું, જો આમ જોઈ લ્યો તમે એકવાર
જોઈ લ્યો, જોરદાર. મોઢામાં પાણી આવ્યો.
જોઈ લ્યો. જો છે આ બિસ્કિટ્સ, વેફર્સ, જો આ મેગી, આ નમકીન દોસ્તો, આ નમકીન, વેફર્સ, બિસ્કિટ્સ,
ચેવડો,
ચકરી ચકરી,
ચકરી
अपना नहीं है ना वो,
नमकीन नमकीन, ये
આપણા
देख ले फिर से वो।
मैगी, ये भी नमकीन दोस्तों, ये देखिए ये भी नमकीन, इसमें बिस्किट्स है, આમાં બિસ્કિટ છે, જોઈ લ્યો.
ગુજરાતીમાં
એ ક્યારેક ક્યારેક ગોટા થઈ જાય.
હાલે હાલે હાલે.
અમારે એવું ભાઈ અમે હા
અમારે ત્રણ ચેનલ છે દોસ્તો, વિચાર કરો, એટલે ત્રણ ચેનલને હેન્ડલ કરવી એટલે ક્યારેક ગુજરાતી હિન્દીમાં તકલીફ થઈ જાય, કારણ કે Morrbi Star એક, મેરા ભારત મહાન બે અને ડ્રીમ વર્લ્ડ ત્રણ દોસ્તો.
મેરા ભારત.
તો જે લોકોએ મેરા ભારત મહાનને અને ડ્રીમ વર્લ્ડને સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો અત્યારે જ મેરા ભારત મહાન ઓફિશિયલ અને ડ્રીમ વર્લ્ડ ટુ વન ટુને સબસ્ક્રાઈબ કરી અમને એમાં પણ બધા સપોર્ટ કરો મિત્રો. તો જો આ ભરપૂર નાસ્તો મંગાવ્યો છે દોસ્તો, હારે હારે જો કેળાય મંગાવ્યા છો આર્યા, એવું ન થાય તમને, જોઈ લ્યો આર્યા કેળાય છે. હા, તારા તારા એકલા જ ખાવાનું બધું રવિ, આ બધું તારા માટે જા, બરોબર?
હા, તમારે એકલા હતું હો બધું. આ બિસ્કિટ એક અલગ પ્રકારની છે.
આ બધું આ જો આ બધું દોસ્તો છે ને જમાવટ વાળો.
ના, નાન ખટાઈ નથી.
ના ના રવિ, આ બિસ્કિટ છે, જો
આ બિસ્કિટ હે, બિસ્કિટ હે.
જો નામ વાત ને આવીને
Come with me.
એમાં કાંઈ વાંધો નહીં, આવો આવો નામ વાંચ. આ આ કંઈક અલગ પ્રકારની આઈટમ લાગી છે મને.
નામ હે
ગુડ ડે છે આ.
ગુડ ડે.
Good day. આ શું છે રવિ? આ અલગ લાગે કંઈક મને, જો
ઓમાની ડેટ્સ.
છે ને
ઉભા હા છે ને, ખજૂર હોવી જોઈએ ઓલી.
લાગે છે મને એવું જ કંઈક ઇમ્પોર્ટેડ.
દોરેલી એવું છે કા?
ખજૂર.
હમ જો આ
ચોકલેટ બિસ્કિટ.
આ ક્યાં છે જો રવિ?
ચોકલેટ બિસ્કિટ છે.
એ ચોકલેટ બિસ્કિટ છે. આ એક અલગ છે, ઓરિયો છે જો દોસ્તો, Oreo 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 Oreo
Oreo Oreo Oreo Oreo Oreo
આ
Oreo
Oreo
soya stick.
soya sticks, આ
આલુ ભુજિયા સેવ.
આલુ ભુજિયા સેવ, બરોબર.
આટલી છે.
પછી આ શું છે રવિ?
આ સિંગ ફોતરા વગરની.
સિંગ, પછી આ બિંગો.
બિંગો વેફર વેફર.
જો દોસ્તો, આ ઢગલો છે ને, આ ચકરી છે ને રવિ,
બિંગો વેફર.
આ ચકરી
આ ચકરી તો જમાવટ પર દીધી એ દોસ્તો નાસ્તાની.
તૂટી પડવાના હઈ અમે.
હવે તૂટી પડવાનું છે આમાં, બરોબર? વેલો ઈ પેલો, બરોબર? જેના હાથમાં આવે કાચી મેગી ખાવી હોય તો ખાવાની છૂટ હો, જેના હાથમાં આવે કાચી મેગી ખાઈ જાય.
આવી ગયા છે.
ચાલો આવજો પાછા, મળશું પાછા.
હાલ.
તો દોસ્તો, પહેલા અમે તમને બધું ઢગલો એક, જેને કહેવાય ને કે આખી દુનિયાનું ખાવાનું દેખાડ્યું, અને એ ખાવાનું ખાધા પછી વિચાર કરો તમારું બોડી કેવું થાય. આ મયુર જેવું બોડી થાય છે. મયુરનું બોડી કેવું છે અમારા, અને મયુર આ ખાઈ ખાઈને જ બનાવ્યું છે, એ કહી દઉં, બરોબર? હા, એમાં કઈ બે મત નથી, પૂછી લ્યો બધાને ઊભા એને, બરોબર?
ખાવા તો જોઈએ ને લ્યો.
આ ખાઈ ખાઈને બોડી બનાવ્યું છે, અને હવે ખાધા પછી બોડી બન્યા પછી હવે બોડી ઉતારવા માટે પાછો એને તૈયારી શરૂ કરી છે.
દવાનો ઉપયોગ ચાલુ.
વિચાર કરો તમે, પેલા ખાય એટલે ખાઈને જાય એ વાત તો બરોબર છે, એ તો નેચરલ પ્રોસેસ થઈ આપણી કે ભાઈ ખાધા પછી જવું પડે,
જવું પડે ને લાલા.
ઓ
એ નેચરલ પ્રોસેસ કહેવાય એને ભાઈ, એ નેચરલ પ્રોસેસ કહેવાય, બરોબર?
ડબલું ઢોળાઈ જાય ફિર.
પણ હવે ખાધા પછી આજે જે બોડી જામી ગયું છે, હવે એ બોડીને ઉતારવું તો પડે પછી દોસ્તો આપણે, તો એના માટેની એક અદ્ભુત જે દવા છે, તો એ તમને એમાં તમને તમે બધા કદાચ પરિચિત પણ હશો હર્બલ પ્રોડક્ટથી, હર્બલ, બરોબર? હર્બલનો જે પ્રોડક્ટ આવે છે એને તમે પરિચિત હશો. તો એમાં એવું આવે છે કે રાજા જેવી રાજા જેવો નાસ્તો અને રાણી જેવી ચા, બરોબર? તો એ રાણી જેવી ચા અને રાજા જેવો નાસ્તો શું છે અને એનાથી કેવી રીતે તમારું બોડી છે એ લૂઝ થાય છે, વેટ તમારો લોસ થાય છે, એ આપણે જોવાનું છે. અને એની જે પ્રોડક્ટ છે એ તમારા બધા સાથે અત્યારે શેર કરવાની છે મિત્રો. તો પહેલા તો જો આ રાણી જેવી ચા, રવિ રવિ વાંચશે આપણો
હમ Energy drink mix,
energy drink જેને કહેવામાં આવે છે. એટલે આ કપ ભરી, પાણીનો કપ ભરી લેવાનો આખો આપણે, અને હા ઠંડા અથવા ગરમ પાણીમાં બંને ચાલે, અને એક ચમચી ભરી નાખી દેવાની.
ઠંડા અથવા ગરમ પાણીમાં એક ચમચી નાખવાની.
એટલે આ બસો એમએલ નો ગ્લાસ છે લગભગ મારા ખ્યાલથી,
બે ચમચી નાખવાનું.
અત્યારે
બસો એમએલ નહીં હોય, વધારે હશે આ ગ્લાસ, મોટો હશે બસો એમએલ થી.
હા, બદામ ચટણી લાજી હોય ને.
હા બરાબર, કારણ કે બસો એમએલ થી તો મોટો લાગે છે આ, બસો એમએલ તો નાનો હોય યાર, આ ચારસો એમએલ જેવો લાગે છે.
ચાર લેમન ફ્લેવર છે આ.
આ લેમન ફ્લેવર છે દોસ્તો.
તમારે
હવે એમાં પછી પાછી એક આ ગોળી આવે, સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ એક એક લેવાની.
લાવો જોઈએ.
ચમચી એ નાની જ છે ભાઈ.
સેલ you loss એનું નામ છે.
હમ કેવું?
Tonsil cellulose extract tablets.
Save you loss. Okay, કે તમારો જે સેવ you loss એટલે શું કે તમે જે ભેગો કરેલો છે ને એને ઘટાડવાનો છે, કાઢવાનો છે, બરોબર? એટલે સેવ you loss એનું નામ આપેલું છે. હવે આમાં બે પ્રોડક્ટ આવે છે બીજી દોસ્તો. જો આ શું છે ભાઈ વાત તો આ ફોર્મ્યુલા વન શું છે દોસ્તો?
Formula one.
ફોર્મ્યુલા વન જે છે એ તમારે બે ચમચી લેવાનું હોય છે પાણીની અંદર.
હા,
અને આ સેકમેટ, સેકમેટ શું કામ આપે છે દોસ્તો?
સેગમેન્ટ
ટેસ્ટ માટે છે કે સેકમેટથી તમને જે ટેસ્ટ છે તમારો એ જળવાઈ રહે. તો આ ફોર્મ્યુલા વનની જે છે સેકમેટની ત્રણ ચમચી અને ફોર્મ્યુલા વનની બે ચમચી એ પાણીમાં નાખી અને એને બ્લેન્ડર મારવાનું હોય છે. બ્લેન્ડર મારી અને પછી એ તમારે પીવાનું હોય છે. એટલે આ કેવી રીતનું હોય આનો તમારો ઉપયોગ એ તમને કહી દઈએ અમે. આ એવી રીતે હોય છે દોસ્તો કે માનો કે તમે બપોરનું ભોજન લ્યો છો, બરોબર છે? તો સાંજે ભોજન કરવાનું નથી તમારે. સાંજે તમારે આ શેક બનાવી ગ્લાસ ભરી અને પી જવાનો છે, એટલે તમને સાત કલાક સુધી ભૂખ ન લાગે દોસ્તો, બરોબર છે? આ સેકમેટનો એક ગ્લાસ તમે પી જાઓ એટલે તમને સાત કલાક સુધી ભૂખ નહીં લાગે. અને જે રાણી જેવી ચા છે એ તમારે અર્લી મોર્નિંગ અને બપોરે, આમ તો એવું કહે છે કે ભાઈ તમે એક પાણીની બોટલ ભરી લ્યો, એ બોટલની અંદર બે ચમચી નાખી દ્યો, બરોબર? એટલે આખો દિવસ તમે એ જ પાણી પીવો એવું કહે છે કે તમારા માટે વેટ લોસ માટે બહુ સારું છે એની, બરોબર?
એક ચમચીમાં બે દવા જેટલું જ આવે.
એટલે આ બધું એવું છે કે ખાધા પછીની પીડા છે દોસ્તો આ, બરોબર? એટલે ખાધા પછીની પીડા તમારે જો તમે મયુર જેવું બોડી જમાવી દીધું હોય ને અમે એના સાક્ષી છીએ કે મયુરનું બોડી ઘણું બધું અત્યારે ફેરફાર થઈ ગયું છે દોસ્તો. ઓલો નાસ્તો ખરેખર મયુર માટે નહોતો, એ તો મજાક કરતા હતા અમે. અત્યારે મયુર એટલે ખાય તો છે, નથી ખાતો એવું નથી, ઝાપટી લઈએ એમ તો હારું પેટ, પણ છતાં એની અત્યારે જે બોડી છે એમાં ઘણો ફેર દેખાય છે. એની કમર છે એ ઉતરી ગઈ છે, એના સાક્ષી અમે.
ચહેરા
ચહેરા ઉપર હવે જો નૂર દેખાય. હવે આમ કોઈ છોકરી જોવે ને
ઉભા જો કમર લઈ લો.
કમર કમર લઈ
પાસ કરી લઈએ, સમજ્યા? ફર્સ્ટ ક્લાસ આમ ગેટઅપ બેટઅપ આવે હવે એના મોઢાનો,
કેરળના કપડા ખાવા મળે જે નતા થતા.
બરોબર? અને બોડી ખરેખર એનામાં ચેન્જીસ દેખાય છે એના બોડીમાં. એનો વેટ લોસ, એની એની ફાંદ હતી દોસ્તો જે એ ધીમે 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 ઉતરતી જાય છે, એના અમે બધા સાક્ષી છીએ દોસ્તો. એટલે પ્રોડક્ટ સારી છે, તમે આ લિંક અમે નાખી દઈશું ડિસ્ક્રિપ્શનમાં, તમે એના ઉપરથી ખરીદી કરજો જઈને. આ જે આઈટમ પ્રોડક્ટ છે અમારા જે હર્બલની, બરોબર? તો હર્બલની પ્રોડક્ટ તમે ખરીદશો એવી તમને બધાને હું રિક્વેસ્ટ કરું છું કે અમારી લિંકનો ઉપયોગ કરી અને તમે એ હર્બલની પ્રોડક્ટ છે એને ખરીદજો બધા, અને અમારી ચેનલને બધા સપોર્ટ કરજો. વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. નાસ્તાની પ્રસ્તુતિ અને આ બોડી લોસ વિશેની પ્રસ્તુતિ તમને કેવી લાગી એ ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખી અમને જણાવજો. ફરી ફરી કહું છું કે ચેનલ ઉપર નવા હો અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલ Morrbi Starને સબસ્ક્રાઇબ કરજો. સાથે સાથે અમારી અન્ય બીજી બે ચેનલ છે, હિન્દી ચેનલ મેરા ભારત મહાન ઓફિશિયલ અને ડ્રીમ વર્લ્ડ ટુ વન ટુ, એને પણ બધા સબસ્ક્રાઇબ કરી અમને સપોર્ટ કરજો મિત્રો. તો આજનો આ વ્લોગ આપણે આટલો રાખીએ. તમને કેવો લાગ્યો એ ચોક્કસ કોમેન્ટમાં લખી જણાવશો. વિડીયોને બને તેટલો શેર કરજો તમામ પ્લેટફોર્મ ઉપર તમારા, ચાહે ફેસબુક હોય, વોટ્સઅપ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, બરોબર? અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો અવનવી પ્રસ્તુતિ તમારા માટે અમે લઈને આવી છીએ. આજની પ્રસ્તુતિ બસ આટલી. ફરી પાછા નવા વ્લોગ સાથે તમારી સેવામાં હાજર થશું. હલકા ફુલકી કોમેડી સાથે એક નવતર પ્રયોગ કરીએ છીએ. રોજ અવાતો નથી એ બધે દિલગીરથી પણ કોશિશ કરશું કે રોજ આવીએ, એક દિવસનો ખાંચો ન પડે એવા પ્રયત્ન કરશું, બરોબર છે? તમારા સાથે કોઈ પ્રોમિસ નથી કરતા, પણ અમે પ્રયત્ન કરશું કે રોજ અમે તમારી સાથે મુલાકાત કરી શકીએ દોસ્તો. તો બસ આજનો બ્લોગ આટલો રાખશું. રવિ, હાલો મયુરવા, કાંઈ કેવું તારે જાડિયા?
હમ ના, બસ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નાનકડી મસ્ત મસ્ત એક ખાલી કોમેન્ટ કરી દો.
તો આવજો, ટાટા, બાય બાય.